જે મહારાજ એમના વિચરણ કાળમાં એક દિવસ એક જિજ્ઞાસુ આવ્યો અને એના ઉતાવળિયા સ્વભાવનો પરિચય કરાવ્યો. એટલે મહારાજશ્રીએ કહ્યું કે જો ઉતાવળિયો નિર્ણય માણસને ક્યારેક દુખી કરી નાખે છે અને એણે જે કંઈ વિચાર્યું હોય એના કરતાં ઉલટું જ બની ગયું હોય. જે મહારાજે એક વાત કરેલી કે એક બાઈએ એના ઘરમાં નોળિયો રહેતો હતો અને નોળિયો ઘરમાં બધે જ ફર્યા કરતો. એને પણ ઘરની અંદર એકબીજાના જાણે કે સ્વજન હોય એવો જ પરિચય થઈ ગયેલો. એટલે એને નોળિયામાં પૂરેપૂરો વિશ્વાસ હતો, ઘરમાં ફરે તો એના માટે બીક ન રાખે. એકવાર એના નાના બાળકને ઘરમાં સુવાડી અને પાણી ભરવા ગઈ અને એ ઘર નાનું સરખું હતું, ઝૂંપડી જેવું, એટલે આમ એક સાપ અંદર બેઠો અને એ સાપ બાળક તરફ જતો જોઈને નોળિયાને કઈ થયું કે ચોક્કસ આ કંઈક અઘટિત બને એવું લાગે છે. એટલે નોળિયો સાપ ઉપર તૂટી પડ્યો. લડાઈ ખૂબ જામી અને એ જામી એ દરમિયાનમાં સમય પણ થોડો થયો, પણ નોળિયાએ સાપના કટકા કટકા કરી નાખ્યા અને ઘરના પ્રવેશ દ્વાર અગાડી જઈને બાઈની રાહ જોતો આમ બે પગે ઊભો રહ્યો અને જોવા લાગ્યો કે બાઈ આવે છે, ક્યારે આવશે, હજુ કેમ વાર લાગી. અને એટલામાં એ બાઈ ત્યાં આવી પહોંચીને એણે ઘરમાં પેસતા જ નોળિયાનું મોઢું લોહીવાળું જોયું એટલે ચમકી ગઈ અને ગુસ્સો પણ આવ્યો કે ચોક્કસ આજે કંઈક આણે ગરબડ કરી છે, એમ સમજી કે એ મારા બાળકને મારી ખાધો લાગે છે. આણે એણે પાણી ભરેલો ઘડો નોળિયા ઉપર ફેંક્યો ઉતાવળિયા સ્વભાવથી નિર્ણય લઈને. નોળિયા તો સોદામ પહોંચી ગયો. અંદર જઈને જોયું તો બાળક રમતું હતું અને સાપના ટુકડા ટુકડા પડેલા હતા. એને ખબર પડી, ખ્યાલ આવી ગયો, અરે આ તો મોટી ભૂલ કરી, નોળિયાએ સાપથી મારા બાળકને બચાવી લીધો છે.
બાઈએ વિચાર્યા વગર જે નિર્ણય લીધો એને એટલો બધો અફસોસ થયો, એટલો બધો અફસોસ થયો કે મેં કઈ આટલી મોટી ભૂલ કરી નાખી. જેણે મારી ઉપર ઉપકાર કર્યો એની પર મેં આટલો બધો અપકાર કર્યો અને મારી નાખ્યો, આ પાપ, આ અપરાધ. એને ખૂબ પસ્તાવો થયો. પણ એટલું તો ચોક્કસ કહીએ કે વગર વિચારે જે કરે તે પાછળ પસ્તાય. આપણે સમજીએ કે દિલ દિમાગ ખુલ્લું રાખવું જોઈએ, ખાલી નહીં. જય મહારાજ.